આ રાજુ ઘણી ખબર, કપિલ ઘણી જે થઈ જશે લે.
ખમા તને.
હા, વાડી વાહણી જે બોલું છું લે ભાઈ, બાર પોર છત્રી ઘણી તમારું ગાવું છે, મારું મારના જનાવરનું આવું છે. કઈ દાડો રાજુ હુના મેલે નહીં, હુના મેલું તો તો મારું મારની માતાનું વેણ છે. આજના દાડે વિનોદ વસ્તીનું જે જોઈએ છે બધું જ મારી જોડે પડ્યું છે, પણ બોલીને જાઉં છું લે ભાઈ. રૂપિયા માજ્યા રૂપિયા આલ્યા, જમીન માજે જમીન આલી, જાયદાદ માજે જાયદાદ આલી, પણ ચોક જૂનું પડી ગયેલું તો વ્યવહાર લઈ આવું ના તો તો મારું મારને લીલાગરી મેલડીનું વેણ છે. લોહા વાળી વાહણી જ્યાં થઈ જશે લે ભાઈ, જે કોઈ મારા દેવના નામનું હેડ્યું છે હવે એની ખબર ના બનાવ, મારું મારની મેલડીનું વેણ છે લે ભાઈ.
બાપો માં ખમા તને.
જો ઘણી વારે કોણે વસા ચુવારીઓને બતાવ્યું હોય અને કદાચ રાજુ મોભા શું છે એ કોઈ જગત નતું જાણતું, અત્યારે કદાચ ભાઈ હા બેતાલીસ કદાચ માર માર ને માર ગવાઈ ગયો હશે.
મા મા
કોઈ દાડો મારા ભગવા ઝંડો નેતો નમવા જાવ, મારું મારની માતાનું વેણ.
બાપો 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 બાપો
તો હું ભગવા ઝંડાની માતા આવ્યો લ્યા તો તો બરોબર.
ખમા તને.
એ વસ્તી જે જે બેઠી છે, જે જેના મનમાં જે જે વાતો હોય એની ઘરની માતાને હપાળું કરી હવે ના વર્તા પાર ના પડાવું તો તો સહેજી મારું માતાનું વેણ છે.
મા બાપો બાપો મા
જો કદાચ ઘણી વારે મેં તમારી કોનમ શેર કરી હશે, એક બાજુ લ્યા ભાઈ વાય વારી શીખોતર ને એક બાજુ હું બેઠી હોય અને અભિમાન વાળાનું અભિમાન પોણે વાળાને પોણે કોસળિયા બદલે ના ઉતાર જાવ ને તો તો મારા બરકતા ખાવા બેકાર થઈ જાય.
મા મા હાચું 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 બાપો ખમા તને જોગમાય ખમા
તો કોક દાડો રણછોડો મરતા મરતા હિત્યા સગરિયા
મા
રાજુ મને કોક દાડો બરક તો ચખાડી ગયો છે, બંધ કર્યું પણ હવા નહીં ગયો હોય તો તો હવા મહિનો થાય લ્યા.
બાપો બાપો
અને ગુતાલની ભાગોર મેં તો કદાચ ભૂંગેરો ના વગાડાવું તો તો મને મારની માતા આવી પણ હારું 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 લ્યા ભાઈ, જેવું વાવશો એવું લડશો લ્યા ભાઈ.
બાપો બાપો મા ખમા તને. હાચું હાચું.
ખવાય એટલું ખાજો ને પીવાય એટલું જ પીજો.
પીજો. હાચું માં.
હું પીજી એ ફોન જુદું હતું. રાજુ, મેં ના પીધું હોત તો મારે મેં બેહણો ના થયો હોય, મેં ના પીધું હોત તો નુરિયો જોતો ના વાજ્યો હોય. પણ જાઓ, મારો મેલી આવ્યો હોય. વિનોદ, રવિવાર એટલું જ બોલી હતી કે તમારો રંગ છે એનાથી ચાર ગણો રંગ મારો રોમ લાવશે. અને આજ મારા ભગવાને કદાચ મારા બોલ્યા શબ્દ પાર પોચ ઉગાડ્યા હશે લ્યા. તો તો ખાવ પીવો ને આનંદ કરો. દીવા અમે નજર રાખજો, જગતની ચારે બાજુની ઓર ના રાખું, તમારી પતંગ કહેવાની. હા, સભાની જેલે ભાઈ, હવની ખમા હવના ખમા લ્યો.
જલે તાઈ તું બુરા ફોન કે પણ મોબાઈલનું ચાર્જર ઘરમાં કરેલું છે તો ઘરમાં નથી.